સુરતના ઉમરપાડા તાલુકાનું ઉચવાણ ગામ, જ્યાં 3 દિવસ પહેલા કબ્રસ્તાનમાંથી બે યુવકની હત્યા કરાયેલી હાલતમાં મળી આવી હતી લાશ. પોલીસ તપાસમાં એક પછી એક થઈ રહ્યા છે ચોંકાવનારા ખુલાસા. નવો ખુલાસો એ છે કે ઓવીસીની પાર્ટી AIMIMના સુરતના નેતા ખુરશીદ સૈયદે 16 લાખની સોપારી આપીને બંનેની હત્યા કરાવી હતી. જે બે યુવકની હત્યા થઈ તેમાંનો એક હતો બિલાલ સૈયદ, તો બીજો હતો અઝરુદ્દીન શેખ. વાત એમ છે કે એક વર્ષ પહેલા AIMIMના નેતા ખુરશીદ સૈયદ અને મૃતક બિલાલ સૈયદ વચ્ચે મારામારી થઈ હતી, જેને લઈ બંને વચ્ચે દુશ્મનાવટ હતી. બિલાલ અને તેના સાગરીત અઝરુદ્દીનને ખતમ કરવા માટે ખુરશીદે 16 લાખની સોપારી આપી હતી. હત્યા પહેલા 12 લાખ ચૂકવાયા હતા, તો હત્યાના દિવસે 3,70,000 ચૂકવાયા હતા. અફઝલ શેખ અને તેના સાગરીતોએ બંને યુવકને બોલાવી ગળું કાપીને હત્યા કરી નાખી. બાદમાં બંનેની લાશ કબ્રસ્તાનમાં 3 ફૂટના એક જ ખાડામાં દાટી દીધી હતી. પોલીસે ખુરશીદ સૈયદ, તેને મદદગારી કરનાર અસલમ અને કૌશિકની ધરપકડ કરી છે, તો અફઝલ શેખ અને પ્રજ્ઞેશ હજુ પણ ફરાર છે. પોલીસે 3 આરોપીને કોર્ટમાં રજૂ કર્યા. કોર્ટે ત્રણેય આરોપીના 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.